R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર સારંગપુર ગામમાં તસ્કરોએ બંધ મકાનને નિશાનો બનાવી રૂપિયા એક પોઈન્ટ એક્યાસી લાખની માલમત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. હાલ સ્કૂલોમાં વેકેશન ચાલી રહ્યું છે, જેને લઈ લગ્ન સિઝન પણ ચાલુ છે. લગ્નમાં હાજરી આપવા માટે ગયેલ એક પરિવારના મકાનોએ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના સારંગપુર ખાતે આવેલ પટેલ ફળિયામાં રહેતા જીતેન્દ્ર પટેલ પરિવાર સાથે ભાણેજના લગ્નમાં દહેજ ગયા હતા. તેમના ઘરે પરત ફરતા મુખ્ય દરવાજાનો તાળો તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. તેમણે ઘરની અંદર તપાસ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં મળી આવી હતી. તસ્કરો તિજોરીમાંથી બે તોલા સોનાના દાગીના લઈ ગયા હતા, જેમાં સોનાની ચેન, બે જોડી બુટ્ટી અને ત્રણ પેન્ડલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રોકડા રૂપિયા પાંચ હજાર પણ ચોરી થયા હતા. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદમાં નોંધવામાં આવી હતી. પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ એક્યાસી લાખની માલમત્તાની ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી હતી. Bureau report Sakir Diwan, Bharuch.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું. અમે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગ્યે મારી નણંદના ત્યાં દેજ લગ્નમાં ગઈ હતા. બીજે દિવસે ત્રીસ તારીખે સાંજે અમે છ વાગે ઘેરે પરત ફર્યા ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું જોયું. અમે તૂટેલું તાળું જોઈને ઘરમાં બેસ્યા. ઘરમાં જ આવીને જોયું તો ખાટલા પર બધા વસ્તુના ખોખા મૂકેલા હતા. અમે જોઈને છક થઈ ગયા કે આ તો ચોરી થઈ છે. પછી કબાટ જોયો તો અંદરથી બધું સોનું ગાયબ હતું. અમારા પૈસા રોકડ પાંચ હજાર પણ ચાલ્યા ગયા છે.
કેટલાની ચોરી થયેલી છે તો ખબર છે તમને કન્ફર્મ?
કન્ફર્મ ત્રણેક તોલા હશે.